ખૂબ સુંદર કાનુડાનો થાળ કાનુડાનો થાળ નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. થાળ સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો શીરો બનાવ્યો તાજા દૂધનો, સાથે પૂરી તળી છે શુદ્ધ ઘીમાં. મેં તો શીરો બનાવ્યો તાજા દૂધનો, સાથે પૂરી તળી છે શુદ્ધ ઘીમાં. લાડુ જમાડું ને લાપસી, લાડુ જમાડું કે લાપસી, તને હાલ જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. એ હાલ કાના હાલ તને ભાવે જમાડું. હે પૂરણ પૂરી બનાવી મેં તો પ્રેમથી, સાથે દહીં વડાને કચોરી. હે પૂરણ પૂરી બનાવી મેં તો પ્રેમથી, સાથે દહીં વડાને કચોરી. તમે બરફી જમો કે બાસુંદી, તમે બરફી જમો કે બાસુંદી, તમને શું જમાડું? રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. એ હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો શાક બનાવ્યા રસાવાળા, સાથે ચટણી રાયતાને અથાણા. મેં તો શાક બનાવ્યા રસાવાળા, સાથે ચટણી રાયતાને અથાણા. તને ખમણ પીરસાવું કે ભજીયા પીરસાવું, તને ખમણ પીરસાવું કે ભજીયા પીરસાવું, તને હાલ જમાડું. રસોઈ બનાવું કે હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું? હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો વડા બનાવ્યા રૂડી દાળના, સાથે ભાત રાંધ્યા છે કમોદના. મેં તો વડા બનાવ્યા રૂડી દાળના રે, સાથે ભાત રાંધ્યા છે કમોદના. જળ જમનાની જારી ભર્યા અમૃતના પાણી, જળ જમનાની જારી ભર્યા અમૃતના પાણી, તમને આચમન કરાવું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું? હાલ કાના હાલ તને ભાવે જમાડું. હે મેં તો પાન બીડાવ્યા મેં તો પ્રેમથી, તેમાં લવિંગ સોપારીને એલસી. મુખવાસ કરાવું રે તમને જમાડું, મુખવાસ કરાવું તમને ભોજન જમાડું તમને. હાલ કાના હાલ રસોઈ બનાવું કે થાળ પીરસાવું? હાલ કાના હાલ તને ભાવે જમાડું.